નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં તમને જણાવીશ કે પોસ્ટ ઓફિસમાં મિત્રો આપણે MIS plus RDમાં રોકાણ કરી અને બંનેનું વ્યાજ એટલે કે ડબલ વ્યાજ લઈ શકીએ છીએ. તો આ યોજનામાં આપણે રોકાણ કરવું જોઈએ કે ના કરવું જોઈએ, આ તમામ માહિતી આ વિડીયોમાં આપીશ. વિડીયો પૂરો જોજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક તો અવશ્ય કરી જ લેજો. તો મિત્રો, સૌપ્રથમ હું તમને જણાવી દઉં કે પોસ્ટ ઓફિસમાં MIS એટલે કે મંથલી ઇન્કમ યોજના ચલાવવામાં આવે છે, જેની 5 વર્ષની મુદત છે આ યોજનાની. આમાં મિત્રો આપણે લમસમ મેક્સિમમ 9 લાખ સુધી તમે આમાં ડિપોઝિટ કરી શકો છો, એટલે ફિક્સ ડિપોઝિટ તરીકે મેકી શકીએ છીએ. જેનું આપણે દર મહિને આપણા જે સેવિંગ એકાઉન્ટ છે એમાં મિત્રો એનું વ્યાજ જમા કરવામાં આવે છે. હાલમાં એનું વ્યાજ દર વાર્ષિક આપણે 7.40% છે. એ દર મહિને આપણા સેવિંગ એકાઉન્ટમાં આવતું રહે છે, એટલે કે લમસમ રકમ મૂકી છે એનું સેવિંગ એકાઉન્ટમાં તમને જે રકમ થતી હશે એ તમને મળતી રહેશે એનું વ્યાજ. બીજી યોજના છે RD, એનો મતલબ થાય રિકરિંગ ડિપોઝિટ. આ યોજનાની મુદત પણ 5 વર્ષની રહેવાની છે. આમાં મિત્રો આપણે 100 રૂપિયાથી લઈ અને મેક્સિમમ તમે ગમે એટલા માસિક બચત કરી શકો છો, એટલે ફિક્સ તમારે રકમ પસંદ કરવાની છે, તમે મંથલી મેકી શકો છો. આનું વ્યાજદર રહેવાનું છે મિત્રો 6.7%. એટલે હવે મિત્રો હું તમને એ જણાવું કે દાખલા તરીકે આપણે MIS મંથલી ઇન્કમ સ્કીમમાં કોઈ રકમ મેકેલી છે ફિક્સ ડિપોઝિટ તરીકે, એનું મંથલી આપણને વ્યાજ મળવાનું છે, એ ડાયરેક્ટ આપણે રિકરિંગ ડિપોઝિટમાં ઇન્વેસ્ટ કરી દઈએ તો બંનેનું વ્યાજ આપણે લઈ શકીએ. દાખલા તરીકે MISનું હાલનું વ્યાજદર છે 7.40% અને રિકરિંગ ડિપોઝિટનું વ્યાજદર છે 6.70%. બંનેનું પ્લસ કરશો તો 14.10% જેવું વ્યાજ થાય. તો મિત્રો આવું આપણે આવી રીતના કરી શકીએ છીએ કે MISમાં કોઈ લમસમ રકમ મેકી દઈએ, ત્યારબાદ એનું જે વ્યાજ તમને મંથલી મળવાનું છે એ આપણે ડાયરેક્ટ RDમાં જમા કરાવીએ તો બંનેનું વ્યાજ આપણે લઈ શકીએ છીએ. હવે મિત્રો આવી રીતના આપણે કરવું જોઈએ કે ના કરવું જોઈએ? તો મિત્રો એનું હું એક ઉદાહરણ તરીકે તમને સમજાવું કે દાખલા તરીકે આપણે 3 લાખ રૂપિયાની રકમ છે એ MISમાં મૂકી દઈએ છીએ લમસમ રકમ, એનું માસિક વ્યાજ છે 1850 રૂપિયા, આવતા મહિનાથી જ આપણા એકાઉન્ટમાં આવવાનું ચાલુ થઈ જશે. 5 વર્ષ માટે આ 1850 રૂપિયા આવશે. હવે એ 1850 રૂપિયા આપણે ડાયરેક્ટ RDમાં બચત કરીએ છીએ, રિકરિંગ ડિપોઝિટમાં મેકી દઈએ. આ 5 વર્ષ ભરવાના થશે 1850. તો 5 વર્ષ પછી આપણને કેટલા રૂપિયા વ્યાજ સહિત મળશે આના? તો રિકરિંગ ડિપોઝિટમાં આપણને 1,32,027 રૂપિયા આપણને મળશે. આ બેયના ટોટલ આપણે કરીએ તો 4,32,027 રૂપિયા આપણને રિટર્ન ટોટલ મળે છે. તો હવે હું તમને એ જણાવું કે આવી રીતના આપણે મેકાય કે ના મેકાય? તો મારા મત મુજબ આ રીતના આપણે ના મેકાય. એનું કારણ એક છે કે આમાં આપણે ટોટલ તમે 3 લાખ રૂપિયા મૂકી દઈએ છીએ અને RD કરાવ્યું છે, એટલે 5 વર્ષ સુધી તો આપણા હાથમાં એક રૂપિયો આવવાનો જ છે નહીં. તો આપણે પોસ્ટ ઓફિસની જ અધર એક યોજના ચલાવવામાં આવે છે, એનએસસી, નેશનલ સેવિંગ સર્ટિફિકેટ, જેની 5 વર્ષની મુદત છે. જેમાં મિત્રો, આપણે એક સાથે 3 લાખ રૂપિયા ઇન્વેસ્ટ કરી દઈએ તો એનું વ્યાજદર છે 7.7% લેખે આપણને 4,34,700 રૂપિયા 5 વર્ષ પછી રિટર્ન આવે છે, જે મિત્રો MIS Plus RD કરતાં આપણને વધારે મળે છે. જો તમારે ફિક્સ જ મેકવા છે 5 વર્ષ માટે, તો તમારા માટે બેસ્ટ છે એનએસસી. તો તમે આવી રીતના કરી શકો છો. અને મિત્રો, MIS Plus RDનું એકાઉન્ટ તમે ખોલાવી શકો છો. એવું જરૂરી નથી કે આજ તમારે કરવું, તમે કોઈ પણ રીતના કરી શકો છો, પણ વધારે બેનિફિટ તમને નેશનલ સેવિંગ સર્ટિફિકેટમાં થશે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લ્યો. Thank you for watching.